જિલ્લાના થરાદ તાલુકાની વજેગઢ ગ્રામ પંચાયતમાં સરપંચ અને ડેપ્યુટી સરપંચે ચાર્જ લેવાની સાથે સાથે પોતાના ગામમાંથી દારૂ, ગુટખા, બીડી સહિતના માદક પદાર્થોનું સેવન ન કરવા યુવાનોને પ્રતિજ્ઞા લેવડાવી ગામને વ્યસન મુક્ત કરવા સંકલ્પ લીધો. બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના મલુપુર ગ્રામ પંચાયતમાંથી વજેગઢ ગ્રામ પંચાયત અલગ પડી હતી અને વજેગઢ ગ્રામ પંચાયતમાં પ્રથમવાર સરપંચની ચૂંટણી યોજાઈ હતી, જેમાં સરપંચ તરીકે લક્ષ્મીબેન ભરતભાઈ નાઈ સરપંચ તરીકે ચૂંટાયા હતા. આજે સરપંચ લક્ષ્મીબેન નાઈ અને ડેપ્યુટી સરપંચ જેસંગભાઈ જોશીનો વજેગઢ ગ્રામ પંચાયતનો ચાર્જ સંભાળ્યો હતો અને ચાર્જ સંભાળતાની સાથે જ અનોખી શપથવિધિ યોજાઈ હતી, જેમાં સરપંચ લક્ષ્મીબેન નાઈ અને તેમના પતિ ભરતભાઈ નાઈ દ્વારા ગામના યુવાનોને એકઠા કરી શપથ લેવડાવ્યા હતા કે તેમના ગામમાં આજથી કોઈ પણ વ્યક્તિ દારૂ, ગુટખા કે બીડી અને અન્ય નશીલા પદાર્થોનું સેવન કરશે નહીં. સરપંચ લક્ષ્મીબેન નાઈ ચાર્જ લેતાની સાથે જ નશીલા પદાર્થોનું ગામમાં સેવન ન કરવાની શપથ લેવડાવાઈ હતી. તેની સાથે સાથે જ પર્યાવરણના જતન માટે 151 વૃક્ષોનું પણ જતન કરવાની વૃક્ષારોપણ કર્યું હતું. તે ઉપરાંત વજેગઢ ગ્રામ પંચાયતના કાર્યકાળ દરમિયાન અનાથ દીકરીઓ તેમજ મા અથવા પિતા વગરની દીકરીઓને ધોરણ 1થી 10 સુધી ભણાવવાની તમામ જવાબદારી નિભાવવાની પણ સરપંચે પ્રતિજ્ઞા લીધી હતી. સાથે સાથે ગામને શૌચ મુક્ત બનાવવા પણ સંકલ્પ કર્યો હતો અને યુવાનોના ઉજ્જવળ ભવિષ્ય માટે અને સ્પર્ધાત્મક પરીક્ષા માટે વજેગઢ ગામના યુવાનોને સફળતા મળે તે માટે ગામમાં લાઇબ્રેરી બનાવવાનો પણ સંકલ્પ કર્યો છે. થરાદ તાલુકાના વજેગઢ ગ્રામ પંચાયતના સરપંચ અને ડેપ્યુટી સરપંચે ચાર્જ લેતાની સાથે જ દારૂ અને વ્યસન મુક્ત ગામ કરવાનો અનોખો સંકલ્પ લેવડાવ્યો હતો અને અન્ય સરપંચો માટે પણ પ્રેરણારૂપ બન્યા હતા. કિશોર તુવર, બનાસકાંઠા.
નવીન ગ્રામ પંચાયત વજેગઢના સરપંચ તરીકે મારા ધર્મપત્ની લક્ષ્મીબેન ભરતભાઈ સોલંકીએ ચાર્જ સંભાળતાના પ્રથમ દિવસે અમે શપથ લીધી કે ભાઈ, ગ્રામજનો વ્યસન મુક્ત બને અને ગામના 50થી 60 જણોએ સાથે મળી અને શપથ લીધી કે ભાઈ, ચોક દારૂ, ગુટખા, બીડી કે અન્ય નશીલા પદાર્થોનું સેવન કરીશું નહીં, જેની અમે ઈશ્વરની સાક્ષીએ શપથ લઈએ છીએ. તેમજ આજ રોજ પર્યાવરણના જતન માટે 151 વૃક્ષોનું તેમજ જતન કરવાની પ્રતિજ્ઞા લઈએ છીએ. મારા ધર્મપત્નીના સરપંચના કાર્યકાળમાં વજેગઢ ગામની અનાથ દીકરીઓ તેમજ મા અથવા બાપ વગરની દીકરીઓ ધોરણ 1થી 10 સુધી ભણવાની તમામ જવાબદારી નિભાવવાની પ્રતિજ્ઞા લઈએ છીએ. ગામને જાહેર શૌચ મુક્ત બનવાના સંકલ્પ અંતર્ગત આજરોજ 25 શૌચાલયને મંજૂર કરવામાં કરાવેલ છે. મનરેગા યોજના અંતર્ગત જરૂરિયાતમંદ ભાઈઓ તથા બહેનોને રોજગારી પૂરી પાડીશું. યુવાનો ઉજ્જવળ ભવિષ્ય માટે તેમજ સ્પર્ધા પરીક્ષા વજેગઢ ગામના યુવાન સફળતા મેળવે તે હેતુ ટૂંક સમયમાં વજેગઢ ગ્રામ પંચાયત અંતર્ગત લાઇબ્રેરી બનાવવાનો સંકલ્પ લઈએ છીએ.
આજ રોજ નવીન ગ્રામ પંચાયત વજેગઢ ગામમાં મારા પુત્રવધુ લક્ષ્મીબેન ભરતભાઈ સોલંકીએ સપ્તવિધિનો કાર્યક્રમ હતો. આજે અમારા સરપંચનો ચાર્જ લીધેલ છે અને ડેપ્યુટી સરપંચ તરીકે અમારા જયસિંહભાઈ જોશીએ ચાર્જ લીધેલ છે. આજે અમે એક નવીન પ્રયોગ કરવાની કોશિશ કરી છે. અમે અમારો સ્વભાવ સેવાભાવી રહ્યો છે, તો આજના દિવસે અમે 151 વૃક્ષોનું વૃક્ષારોપણ કર્યું છે. એનું જતન કરવાનું અમે જવાબદારી લીધી છે. આજના દિવસે અમારા ગામની અનાથ દીકરીઓ, મા બાપ વગરની દીકરીઓ 1થી 10 ધોરણ સુધી ભણતી હોય, એમના અભ્યાસ માટેનો ખર્ચ અમારા સમયગાળા દરમિયાન જે ખર્ચો થાય એ અમે ઉપાડશું. એના પછીનું આજે અમે 50થી વધુ યુવાનોને વ્યસન મુક્તિ માટે પ્રેરણા આપી છે અને વ્યસનથી દૂર કર્યા છે. અને અમે એક જલ્દીમાં જલ્દી આધુનિક લાઇબ્રેરી પણ બનાવવા માટે જઈ રહ્યા છીએ. અને આજે અમે ગામને શૌચ મુક્ત બનાવવા માટે 25થી વધારે શૌચાલય મંજૂર કરાવી અને એક નવીનતાનો દાખલો બેસાડી ગામને એક મોડેલ ગ્રામ પંચાયત બનાવવા તરફનો આજથી જ અમે એક શરૂઆત કરી છે.